તો અમારા રાહુલભાઈ ને અમારા મંચુ કાકા કહે છે એમનું જીરું હતું, એટલે મંચુ કાકા કહી દો જીરું થયું. તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે મિત્રો મારા કાકાનું જીરું આજે વાઢી રહ્યા અને આજે આવે છે હલર. તો હલરમાં આપણે જીરું ઉપાડવાનું હોય, કેટલું જીરું થાય એ હું તમને વિડીયોમાં કહી દઈશ, તો વિડીયોમાં બને રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
કયો કાકાનું? જય ભારત, જય હિન્દ. આ ખેતર મારું છે. આ મનસુખને મેં આપેલું છે અડધા ભાગે. ભગવાને ઘણું જીરું સારું પક્યું અને મનસુખે પક્યું, મહેનત સારી છે. હવે વીડિયો મેં બને રહેજો, જીરું કેટલું થશે એ અમે તમને કહીશું.
તો અમારા હલર માટેના માણસો આવી ગયા છે. રાહુલભાઈનું જીરું છે, અમારા મુનાભાઈ આવી ગયા છે, આ બાજુ બીજા બે આવી ગયા છે અને નિકુલભાઈ, અમારા શું નામ તમારું?
લગરાબા.
લકરાબા અને અમારા દાદા બધા આવી ગયા છે. તો હલર આવે એની વાત જોઈ રહ્યા છીએ. હલર આવે એટલે બાકાજી કે બોલાવી દઈ. ચલો ફાઇનલી મિત્રો, જો અમારું હલર આવી ગયું છે બારે, તો હવે અમારે કાઢવાનું છે જીરું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક. જો હલર આવી ગયું ને હલર ગોઠવાનું ચાલુ કર્યું ને, હવે આ બાજુ અમારે કાચી ચા બનાવી દીધો હે, તો હવે ચા પીને હલરની બાકા ચીકી બોલાવી દઈએ. અમારા નિકુલ ભાઈ રહ્યા નહીં, ખાય ઘા નાખશે જીરું હલરમાં, ઓલા શું કહેવાય ને કટરમાં નાખશે અને અમે બધા કોથરા ભરશું.
આવી ગયા છે પાણી કટર
તો આજે આ અમારા આ ઢગલાનું જીરું કેટલું થાય ને એ તમને આજ વિડીયોમાં બતાવવાનું, તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. તો ફટાફટ હલર જો ગોઠવે હું તમને બતાવું. જો જો હલર ગોઠવે છે તો જીરાની ઠાઠું મારી દીધું. તો ચા પીને અમારે હલર ચાલુ કરવાનું છે ફટાફટ. ચલો ચાલુ કરી નાખો ફટાફટ, ગોઠવી ચા પીને લાગી જાય. તો મિત્રો આપણે ચા પાણી કરી લીધા ને દંતારી ખંભે કરી, હવે હલર ચાલુ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો હવે જો અમારા મિત્રો રહ્યા ને એ બધા તૈયાર થાય છે, રૂમાલ ને એવું બધું, માંસ ને એવું બધું બાંધે છે, કારણ કે ઉડે નહીં ને એટલે એના માટે તૈયાર થઈ રહ્યા છે. તો વ્લોગમાં બન્યા રહેજો, જીરું કેટલું થાય તમને વિડીયોમાં દેખાડીશ. તો ચલો અમારે જો અમારી આ ટીમ આવી ગઈ છે.
હરખું કરવું પડશે ને
તો અમારા નિકોલભાઈ જીરા ભરવા માટે કોથરા આવી ગયા છે, અમારે કાચી બખડિયા ને દોડિયા ને એવું બધું લઈને આવે છે.
તો બરાબર જ છે. જય માતાજી,
જય રામાપીર.
જો તો ચલો તમને કહી દઉં વિડીયોમાં કેટલું જીરું થાય છે. તો હલર વાળા ભાઈ હલર ચાલુ કરે એટલે બાકાજી કે બોલાવી દઈ. તો ફાઇનલી મિત્રો હવે હલર અમારા લાલાભાઈ ચાલુ કરી રહ્યા છે. તો એક, દો, તીન, સ્ટાર્ટ. તો મિત્રો હલર ચાલુ થઈ ગયું ને હવે જુઓ નાખવાનું કરે ચાલુ.
તો રામાપીર નું નામ લઈને બોલા દીધી જય. તો આ બાજુ જીરો આવવા માંડ્યું છે. તો મિત્રો જુઓ, કોથળા ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો ચલો તાણ હવે ઘડીક હલરમાં હું પણ મદદ કરાવેલું અને હવે મેં જીરું કાઢ લઈ. હું તમને હવે છેલ્લે કહીશ કે જીરું કેટલું થયું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જુઓ મિત્રો, અમારા મિત્રો લાગી ગયા છે. હું એ અત્યારે લગી ઈ જ કરતો હતો, પણ વિડીયો બનાવવા માટે આવી ગયો પાછો. જુઓ અમારા મિત્રો નિકુલભાઈ, અમારા નિકુલભાઈ શું કે છો? બોલો બોલો થોડું.
જય માતાજી. તો અમે આવી ગયા છીએ હલરમાં. તો ફાઇનલી ખરા બપોરે જોઈ શકો છો.
ફાઇનલી અબ શરૂ કરતે હૈ. જુઓ જેટલા કોથળા ભરાણા તમને બતાવું. જુઓ, આ એક, આ બે, આ ત્રણ અને આ બાજુ બીજા ચાલુ જ છે. તો ચલો હજુ તો મારે કામ કરાવવું પડશે. તો જુઓ મિત્રો, આપણે આટલા કોથળા ભરાણા અને મોટા એક વ્લોગર, અમારા વ્લોગર બતાવજો એક અમારા જો અમારા વ્લોગ ઉતારે છે નિકોલભાઈ, સાહિલભાઈ ના જો ઘણા બધા મિત્રો છે. સરસ લાગી તરક્યા થઈ ગયા. તો અડધા કોથળા ભરાણા છે. આવું જીરું નીકળે જુઓ, અસલી ચંદન કહેવાય આ. કાકી બોલો કઈ.
શું બોલું?
તો ફાઇનલી મિત્રો જુઓ, આખો ઢગલો અમે સાફ કરી નાખ્યો ને હવે હલર અમારે બંધ કરવાની તૈયારી છે. તો આ પડ્યા કોથરા. હવે કેટલા થયા, કેટલું જીરું થયું, કેટલા કોથરા કહી દઉં તમને ખબર પડી જાય કે કેટલું જીરું થયું. તો હવે આ કોથરા જોખવાના છે. તો અમારે જુઓ અહીંયા બીજું ટ્રેક્ટર જે પાણીનો ભાગ દેવાનો હોય ને એ આવી ગયું છે. અને હવે આ કોથરા જોખાય એટલે હું તમને કહી દઉં, તો એટલે લાસ્ટમાં હું કહી દઉં કે દસ વીઘાનું જીરું કેટલું થયું. તો બન્યા રહેજો. તો જુઓ હવે હલર બંધ કરવાનું છે. તો ચલો આપણે કોથરાનું વજન કરી લઈએ ફટાફટ. તો મિત્રો જીરું કાઢીને અમારા ઢૂઢા નીકળી ગયા છે ને જુઓ હવે ટ્રેક્ટર પાછું પાછું આવે છે ને આ જીરાના કોથરા છે. તો હવે અમારે જીરું જોખવાનું છે. તો જીરું કેટલું થયું એ હમણે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. તો અત્યારે નહીં કહું કેટલા કોથરા થયા અને આ છે કેટલા કોથરા, હજુ તમને નહીં કહું, છેલ્લે કાંટો થાય પછી તમને કહીશ. શું કહેવું રાહુલભાઈ તમારું? તમારા રાહુલભાઈનું જીરું છે અત્યારે લગી કાઢ્યું, ત્રણ કલાક હલરમાં થઈ. જો આની અંદર કાંટો હોય અને આવે છે. મુનાભાઈ બનાવી રહ્યા છે ખાટી, મસાલો તો જોશે. લાવો હોપારી તાણ આપણે ખાઈ લેવી. બાકી તમાકુનું વ્યસન આપણે નહીં કરતા ને એ નહીં ખાતા. હા, જો અમારે કાચી આ બધો કચરો નીકળ્યો જીરામાં, તો કાચી અમારો જીરું કચરામાં ગોતે છે.
વિડીયો શૂટિંગમાં આવી જ બેઠા.
તો ચલો હવે કાંટો ઉતારી અને આપણે જીરાનો તોલ કરી ફટાફટ. તો આપણા જીરાનો તોલ થઈ રહ્યો છે. તો હવે આ બાજુ આપણે જોખવાનું ચાલુ છે. જુઓ અમારા મેઘરાજભાઈ ને રાહુલભાઈ ને આ
પણ એ તમને વાત કરું, એના વીઘા રહ્યા ને.
ના ના,
બધા તોલ ચાલુ છે.
હા,
પણ તોય મનસુખ ચાર મણ ને પાંચ મણ, દસ મણી પંદર મણી આપણે કેમ કે ઓહો
આખો રાહુલ છે. જો અહીં જોખાય છે તો અડધું જોખાઈ ગયું છે, અડધું જોખવાનું બાકી છે.
આપણો એક વીઘો એમના બે ઝાલાવાડા વાળા વીઘા.
તો
હકીકતમાં મારા
આપણે મોટા
તોલ થઈ રહ્યો છે.
કાકા એક જીરું કર્યું ને સત્તર વીઘા કે મેં જીરું કર્યું અને જીરું કે જબરજસ્ત જોવા ગયો ને
તો કેટલું થયું હું તમને કહી દઉં, બન્યા રહેજો.
વીઘા બાર વીઘા સત્તર વીઘા કેમ કે છે? મેં ક્યાં હે?
તો કોથળા આ બાજુ આવે છે.
કે આ નહીં, મેં ભલે સત્તર વીઘા નહીં, આ તો અમારું કીધું આપણે કીધું દસ વીઘા કહેવાય. થેલી ક્યાં કરો?
મિત્રો, અમે જીરું જોખી લીધું અને જેટલું જીરું થયું એ હું હવે તમને કહી દઉં. તો અમારા રાહુલભાઈ ને અમારા મંચુ કાકા કહે છે એમનું જીરું હતું, એટલે મંચુ કાકા કહી દો કેટલું થયું.
છોતેર છોતેર મણ આઠ કિલો.
છોતેર મણ ને આઠ કિલો જીરું થયું દસ વીઘાનું. તો બસ આજના વિડીયોમાં આટલું.
દસ વીઘાનું નહીં લ્યા.
પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એટલે દસ નહીં.
મળશું આપણે અમારા ખેતરના જીરામાં.